મારી હડકાઈ મેલડી. હા
હા મેલડી હા.
એ મારી તારા મેલડી માના, મારી તારા મેલડી માના. બોલો મારી હડકાઈ મેલડી બોલો.
રે હમિયાની મેલડી માડી હડકાઈ મેલડી આવે જો. એ વાઘરિયા વસની મેલડી માડી એ માંડવે રમવા આવો માં. એ લીલુડો લીમડો ને બુટિયો રે બોકડો એ હડકાઈ મેલડી કેવાણા જો.
એ મસ્તક મારા વીરા સુરવીર દાતા,
ભલાયું દાદા ભલાયું.
તો મસ્તક મારા વીરા સુરવીર દાતા, તારા મહાણની માલિપા અને ધડ ધીંગાણા ખેલવા જાય, પણ દળકટ હામો મારો વીરો કે હરિયો જેદી ડગલા ભરે એ એને રણ રે આસડાની હોય દાદારી. એ એ હજી તારી બેનડી કે છે મારી. હલો મારી સિદ્ધ મલકની, હે મારી શિકોતર ભલો. તો યહુરી વેડાના મારી શિકોતર તમે પાણી આશીર્યા અને તારી કડે રહી ગયા નાના નાના એનો ધારાવાળ, પણ ઘડાની વરાહે જેથી પુત્રને નાંગળ્યો હે તેથી ભક્તિની માલપા ભાન ભૂલે મારી માલબાઈ શિકોતર શિકોતર.
હે રમવાને આવે માડી રમવાને આવે જો.
એ રાહડ રમે માડી રાહડ રમે માં. આપણે જાઓ ભલાઈ માડી ભલાઈ. એ સિકોતર રમે માડી સિકોતર રમે જો.
હલો.
એ ખમાયું કે જે માડી ખમાયું કે જે. એ ધીમા રથડા હાકો માડી મારા ધીમા રથડા હાકો. આજ મારી માતાજીના માંડવીએ માણારા. બોલીએ સિકોતર માતની જય. હાલો ભાઈ, પ્રસાદી લેવા બધા જાઓ. હાલો બોલીએ ચામુંડા માતની જય, મેલડી માતની જય. હાલો ભાઈ, માં ભગવતીનો પ્રસાદ ચાલુ થઈ ગયો છે. પ્રસાદ બધા ભાઈઓ તથા બહેનો બધા પ્રસાદ લઈ લ્યો માતાજીનો.